આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રેયાણ. એ રામ રામ રેયાણ કાર્યક્રમ સોંધલ મણી ભારે કે ને ભેંડરે કે ને નીલમબેન આકે પણ આનંદ ભાજા જજા કરીને રામ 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 રામ. નીલમબેન, આજે વરસાદ થોડોક વિરામ ગણે અને ખાસ વડો વરસાદ બે રાઉન્ડ में પણ થઈ ગયો અને ખાસ વડો લાભ થીંદો ખેતી કે એડી આશા પણ રાખો.
હા આનંદભા, ગચ મળે ડેમ છલકાઈ વ્યા આઈ. પાંજે ડા ભુજ જી ॻाल्हि કરિયો त હમીરસર પણ ઓગની વિયો आहे. હમીરસર એટલે ભુજ જો હૃદય અને હમીરસર ઓગને એટલે મેઘોત્સવ મનાવાજે ને મેઘ લડ્ડુ બને. અને આનંદભા, ગામ ગામ में તરા त ઓગની વ્યા આઈ, ખાસા મજે જા પાણી ભરજી વ્યા આઈ, નીર નવા અચી વ્યા આઈ ને હિલોળા ગને તા. નેરે જો મોકો મિલે त ई મિળે પ્રકૃતિ દર્શન પણ કરે જેડો ખરો ભલા.
અને નીલમબેન, હમીરસર ઓગને ને એટલે ભુજ में રજા આવે અને સ્કૂલ જા બચ્ચા આવે કે બ્યા વેપાર ધંધા આવે મેળે આજ રજા રાખે અને એન જો આનંદ મનાઈએ.
હા, અને આનંદભા, આનંદ મનાય જી ॻाल्हि વે ન त ई पंहिंजे मन में वे तो પણ ગમે તॾહિં આનંદ में ક પ્રસન્નતાથી રહી શકો. અને पंहिंजा अहिड़ा जेकड़ा પ્રસન્ન અહિड़ा શ્રોતા મિત્ર આહીં રાણસીબા ગઢવી, हिकिड़ा अच्छा કલાકાર પણ આહીં અને નિજાનંદી આહીં. હાણે आहे न से रेयाण जी શરૂઆત કરિયો ન त पहिलो ભજન ભાવ કરિયો અને પોઈ મૂળ ॻाल्हि कंदासीं.
કે જરૂરથી પસંદ પિયો હૂંદો અहिड़ी આશા પણ રખો તા. અને હાણે અॼ જે કાર્યક્રમ में आहे न મુખ્ય વિષય जी ॻाल्हि કરિયો ન त
તને રહ્યો આનંદભા, કોઈ પણ પાક હોય કે કોઈ પણ ઝાડ કે છોડ વે, એન में એન जी જે વૃદ્ધિ અટકી વઞે ન કે પોઈ એન जी ટોચ કે એન જે ડોકે जा जेको પન્નું आहे, કૂંપણું आहे ન, એન जा પન જॾહિં એન जा હુણા ખપે ન એન સાઈઝ કરતા નંઢા નીકળે, પન ને ડાળી બટકી વઞે, પોઈ પાક में કે ઝાડ में ફાલ ઓછો લગે અથવા त લગેલો ફાલ आहे ન ई ખરી વઞે. પોઈ ફળ પાક અહીં બાગાયતી પાક જેકે પાણ ચऊं था, ई ફળ પાકે में ફળ જો ઓછો બંધારણ એટલે ઝાડ में ફળ ઓછા લગે, ફાલે ઓછો ઝાડ.
ફળ મેં ઇનજા બીજ અઈં ન, ઈ નબળા અચે ક ડાણે જો બંધારણ આય ન, ઈ પણ નબળો થીએ, નંઢો થીએ, ક પોઈ ઝાડ જો થડ જાડો, તિરાડ વારો અને કદરૂપો થઈ વને. એનજો જેકો મૂળ સ્વરૂપ ક મૂળ આકાર આય ન, એન મેં કંઈક ફેરફાર ડિસજે. તડે આય ન, એન મેં કોક તત્વ ખોટે તો, એડો त નક્કી થઈ વને જાણે કર.
બરાબર.
પણ ઈ કયો તત્વ ખોટે તો, ઈ જાણણું જરૂરી આય. જડે હેડો થીએ ન, તડે દરેક પાક કે લગભગ त 17 આવશ્યક તત્વ ખપે તા. એનમેં નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ ઈ મુખ્ય આય. ચોથો તત્વ એટલે સલ્ફર, ગંધક જંકે પાં ચો તા, ઈ પણ ખપે. એટલે બ્યા તત્વ અઈં, એનકે ગૌણ તત્વ ચવાજે. પણ જેકો મુખ્ય તત્વ અઈં, ઈ त ખપે જ, પણ ગૌણ તત્વ મેં પણ કોક તત્વ જી ખામી વે ન, त એનજે કારણે પાક મેં કીક નબળાઈ ક કીક ખામી રહી વને.
નીલમબેન, પાક વે ક માડુ, વૃદ્ધિ ને વિકાસ લે કરે પોષક તત્વ જરૂરી હે.
હા.
જો પૂરતે પ્રમાણે મેં પોષક તત્વ મિલે તજ વૃદ્ધિ વિકાસ સારો થઈ શકે.
સાવ સચી ગાલ.
પોષણક્ષમ આહાર મિલે, એનમેં પૂરતા વિટામિન્સ, મિનરલ્સ મિલે વે, તજ પોષણ થીએ માડુ જો શરીર વે ક પાક વે.
હા, અને એડો જ આનંદ પા ચોપે ચેડે મેં પણ ખરો કે એનકે પણ પોષક તત્વ વારો જેકો ખાણ દાણ, ચરો ચાર પા ડિયો, ઈ મિલણું ખપે, તજ ઈ દૂધ ઉત્પાદન ખાસો ડે. એટલે મિણી લે કરે પોષણ त જરૂરી જ આય.
નીલમબેન, પા અવારનવાર માડુ જે પોષક દ્રવ્ય જી ગાલ કઈંદા હુઓ તા, પશુપાલક ભારે લે કરે ચોપે જે સારે આહાર જી ગાલ કઈંદા હુઆ, જેકો પોષક તત્વ થી ભરપૂર વે, અને વનસ્પતિ મેં પણ કયા તત્વ જરૂરી અઈં, કડે કેટલી માત્રા મેં કોર ખપે, એન જી ગાલ પણ પા કઈંદા હુઆ તા.
હાણે અજ પા જેકો તત્વ જી ગાલ કરિયો તા ન, ઈ તત્વ હું त ગૌણ તત્વ મેં અચે તો, અને સે આય બોરોન. પણ એનજો ખેતી પાક મેં મહત્વ બહુ જ આય. પા જેકો અગિયાં ગાલ કઈ ક છોડ જી વૃદ્ધિ અટકી વને, ફાલ ઓછો લગે, ફળ પણ કદરૂપા ક કઠણ ક એડા નિકરે, त એનજો કારણ બોરોન તત્વ જી ખામી આય.
બરાબર.
હાણે બોરોન તત્વ આય, એનજી જેકો ભૂમિકા આય ન, ઈ વૃદ્ધિ ને વિકાસ લે કરે જરૂરી આય. અને બોરોન જી જેકો જરૂરિયાત આય ન, ઈ પાક કે ક ઝાડ કે ક છોડ કે જેકો ચોસે જરૂરિયાત બહુ ઓછી આય, પણ જરૂરી બહુ જ આય. જ વ્યવસ્થિત રીતે બોરોન તત્વ પાક કે ન મિલે, त ધાર્યો ઉત્પાદન પણ ન મિલે.
બરાબર.
એટલે પાક ઉત્પાદન અને એનજી જેકો ક્વોલિટી, ગુણવત્તા પા ચો, એન સંદર્ભ મેં બોરોન જો ફાળો બહુ મહત્વ જો આય. બોરોન મગફળી મેં જરૂરી આય, કપા મેં જરૂરી આય. જડે ભૂતળી પોખાઈ વે અને ઇનજા સુઈયા ને ડોડવા વે ન, તડે જે બોરોન જી ખામી સર્જાજે त દાણા બરાબર ભરાજે ન ને દાણું બંધાજે ન. પરિણામે કોર થીએ કે ભૂતળી જો ઉત્પાદન ઓછો મિલે. એડો જ કંઈક કપા મેં પણ બોરો તડકો નીકળે ને તડે ઇનમેં બોરોન જી અછત સર્જાજે અને બોરોન જી અછત સર્જાજે त ઇનજા ફૂલ ખરી પે, ડોડા પૂરા વે ન, એડો થઈ શકે. એટલે ઈ મિળે પાક જી અમુક જેકો ફૂલ ફળ બંધારણ જી અવસ્થા હોય ને તડે ખાસ કરીને બોરોન તત્વ પાક કે ડીણું જરૂરી હે. બોરોન હે ને ફળ ને ફૂલ કે ખરધા અટકાય તો અને પરાગનયન વધારે ને દાણે જી સંખ્યા વધારે તો, ઇનજે કારણે જ ઉત્પાદન સારો મિલે તો. બ્યો બોરોન કોર કરે તો કે પરોક્ષ રીતે જેકો છોડ કે પાક કે કેલ્શિયમ તત્વ મિલણું ખપે ને ઇનજો ઉદ્દીપક તરીકે કામ કરે તો અને કેલ્શિયમ જી લભ્યતા પાક લે કરે વધારે તો, જેસે કરીને પણ ફાયદો થઈએ તો. એટલે હી બોરોન ડીણું ખપે અને 25 ગ્રામ પંપ અથવા 500 ગ્રામ એકર પ્રમાણે બોરોન જે પાક કે ડેને મેં અચે તો સારો ફાયદો થઈ શકે તો.
નીલમબેન, હાણે ગિંદાસી ભારે જા મેસેજ. त મેનિયા में મેસેજ આયો आहे વિષ્ણુભાઈ દરજી જો આદિપુર થી, જજા કરને રામ રામ ચેતા, ભજન ખાસો લગો ને બોરોન વિશે जी માહિતી પણ ઉપયોગી લગી ચેતા. इन પુઠિયા જો મેસેજ આય પાંજા નિયમિત શ્રોતા એડા જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બપાડાથી પોપટભાઈ રાવલ, પિન્સુબેન મકવાણા, શાંતાબેન, હંસાબેન, હર્ષાબેન અને મકવાણા પરિવાર મને જજા કરને રામ રામ ચેતા અને એની કે ને આજ જો ભજન ભારી ખાસો લગો અને રેયાણ કાર્યક્રમ એની કે ખૂબ પસંદ પેતો. त પોપટભાઈ કે ચો કાર્યક્રમ સુણેતા તી સુણતા રહે, બાકી મેસેજ કઈ તા રહે. એન પુઠિયા જો મેસેજ આય મરિયમ બેન જો ચોબારી થી, જજા કરને રામ રામ ચેતા ને ચેતા બોરો વરસાદ પયો આય, નદીઓ વહી નીકળી हुई, ખેતરે में પાણી ફૂલ ભરાઈ વ્યા અને હાણે વરસાદ ન અચે त ખાસો.
સચી ગાલ, વાગડ में વરસાદ બોરો પયો આય અને જે વધુ વરસાદ હાણે પે त ખેતી પાક કે પણ નુકસાન
હા, તો મરિયમ બેન પણ ઈ ચેતા હાણે વધુ વરસાદ અચીંદો त ખેતી કે નુકસાન થીંદો, બાજરી પકી વઈ આય એન में નુકસાન થયો આય. અને એની ભેગા ઈ તમાચી બા, રમજાન બા, જાન મહમદ બા, ખતુ ભેણ, દિયા ભેણ ને હસીના ભેણ મિળે જજા કરને રામ રામ ચેતા.
त પાંજા પણ એની કે જજા કરીને રામ રામ.
એન પુઠિયા જો મેસેજ આય મહેન્દ્રભાઈ દરજી જો મોમ્બાસા થી, સાત સમંદર પાર થી, જજા કરને રામ રામ ચેતા ને હમીરસર તળાવ જો ઓગની વ્યો આય ને એનજી શુભેચ્છાઓ પાઠવી હતા.
બરાબર.
એન પુઠિયા જો મેસેજ આય હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો ગામ કોટડા ચકાથી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા, એની કે પણ ભજન ખાસો લગો અને રાણસીભાઈ જે સ્વર में ભજન પણ સે પણ ખાસો લગો ને બોરોન વિશે जी માહિતી ઉપયોગી લગી. એન પુઠિયા જો મેસેજ આય રૂપેશભાઈ ચુડાસમા અને ચુડાસમા પરિવાર, ગામ પડધરી, મોચી બજાર, રાજકોટ થી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા. રાણસીભાઈ ગઢવી મુંદ્રા થી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા. અને હાણે હિકડો બો ઓડિયો મેસેજ આય સે પણ પાંખે ની
હા.
ખત્રી કોલોની નવા અંજારથી ગાલ કયાં તો. મુંજો નાં આય અબ્દુલ કાદર ખત્રી. અજ બોરોન તત્વ જો ખેતીપાકમેં મહત્વ કરો આય, ઈન વિશે માહિતી ડિને મેં અચેતી, સુણીને ખૂબ ખુશી થઈ. હર રોજ અલગ અલગ નવી નવી માહિતી ડિને મેં અચેતી, બહુ સારી ગાલ ચવાજે. પસંદગી મેં ત ખાસ કરીને લતા મંગેશકર જે સ્વર મેં કોઈ પણ ગીત વે ત સુણાઈ ડીજા. બાકી મૂં ભેગા અઈં દોસ્તેં મેં ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠાથી મનોજભાઈ ઠાકોર.
રામ રામ આનંદ, રામ રામ નીલમબેન. આઉં આદિપુરથી મહેન્દ્રભાઈ દરજી આંસે ગાલ કરી રહ્યો અઈયાં. રાણસીભાઈ જે સ્વર મૂંખે જો કૃષ્ણ ભગવાન કે લાડ લડાઈંદો ભજન ઉ ખાસો લગો. એને જ સ્વરૂપ કે નેરીંદે હિકડો મૂંખે બ લાઈન ભજન જી યાદ અચેતી કે કાના નાના છાના માના, કાના નાના છાના માના, એ આવો મારે ઘેર રે, કાના નાના છાના માના, હે કાના તમે નહીં આવો તો તમચે રાખશું વેર રે, કાના નાના છાના માના, કાના નાના છાના માના, હે કાના નાના છાના માના. રેયાણ સુણદલ મિણી ભા ભેણ કે જેજા કરીને રામ રામ.
त नीलम भेण, महेंद्र भाई दर्जी पण इनी जे स्वर में खासो अहिड़ो मैसेज हलायो। इन पुठियां जो मैसेज आहे धीरज भाई गज्जर जो, गाम अंजार थी, ई पण जेजा करने राम राम चेंता, गीत भजन खासा लगा ई पण चेंता। अने जिग्नेश भाई परमार कल्याणपर मंजल थी, ई पण जेजा करने राम राम चेंता। अने हिकड़ो ऑडियो मैसेज आहे, से पण पांखे नी गिनो।
રામ રામ આનંદભા, નીલમ ભેણ. માણસીભાઈ ગઢવી જે સ્વર મેં ક્લિપ સુણીને ખૂબ આનંદ થયો. હેમંતભાઈ ચૌહાણ જે સ્વર મેં ભજન સુણ્યો અને બોરોન જો ખેતી મેં મહત્વ જી માહિતી સુણી, ખૂબ આનંદ થયો. હે રામ રામ.
નીલમ ભેણ, હિન સાથે અજ जी રેયાણ જો ટેમ થીએ તો પૂરો, त गिनदासीं બારે जी રજા. त રેયાણ કાર્યક્રમ સુણદલ મિણી ભારેં કે ને ભેનરેં કે ને નીલમ ભેણ આંખે પણ આનંદ બાજા, જજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ.
હી વો અસાંજો કચ્છી કાર્યક્રમ'રૅયાણ’ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે મેં આયો.